રાજ્યની ગોંડલ કોર્ટ ખાતે પોપટ, જ્યારે રાજકોટની ગોંડલ કોર્ટ ખાતે પોપટ સોરઠિયાની હત્યા કેસનો મુખ્ય આરોપી અને રીબડા બાહુબલી ગણાતા અનિરુદ્ધસિંહ જાડેજા ગોંડલ કોર્ટે સમક્ષ સરેન્ડર કર્યું હતું અને ગઈકાલે જ તેમને સુપ્રીમ કોર્ટ દ્વારા આપવામાં આવેલ રાહત અપાયા અને સ્ટેટ અચાનક હટાવી દેવામાં આવ્યા, સ્ટે હટાવી દેવામાં આવ્યો હતો અને અનિરુદ્ધસિંહ જાડેજા ગોંડલ તાલુકાના ત્રીજા એડિશનલ સિનિયર સિવિલ જજ RS રાઠોડની કોર્ટમાં હાજરી થતા અનિરુદ્ધસિંહ જાડેજાના સમર્થકો મોટી સંખ્યામાં કોર્ટે પહોંચ્યા હતા અને પરિસરમાં ઉમટી પડ્યા, જેને પગલે પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દીધો અને ત્યારે હાલ નામદાર ગોંડલની કોર્ટ દ્વારા અનિરુદ્ધ જાડેજાને જુનાગઢ જેલ મોકલવામાં આદેશ કરવામાં આવ્યો. ગોંડલ પોલીસ દ્વારા અનિરુદ્ધસિંહને જુનાગઢ ખાતે લઈ જવામાં આવ્યા. પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને રાજકોટ જિલ્લા પોલીસ દ્વારા દરમિયાન વધુ પોલીસ કાફલાને બોલાવી અનિરુદ્ધસિંહને લઈને જુનાગઢ આવવાના હતા. અત્રે ઉલ્લેખનીય છે અને 18 સપ્ટેમ્બરના રોજ પોપટ સોરઠિયા હત્યા કેસમાં અનિરુદ્ધસિંહને સરેન્ડર કરવાનો અંતિમ દિવસ હતો. જો કે સુપ્રીમ કોર્ટે તેમને એક અઠવાડિયા માટે સ્ટે આપ્યો હતો અને પાછળથી હટાવી લેવામાં આવ્યો હતો અને સમગ્ર ઘટના રીબડા બાહુબલી ગણાતા અનિરુદ્ધસિંહ જાડેજાની હાજરી ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે. સાથે આ કેસમાં ઉપરાંત રીબડાના બાતની આ પાટીદારને સમાજ યુવકો અમિત ખૂંટ આત્મહત્યા કેસ અનિરુદ્ધસિંહની ધરપકડ થઈ શકે તેવી હાલ અટકળો ચાલી રહી છે. ભરૂચ જિલ્લામાં રાજ